તો મસ્ત રગડા પેટીસ રેડી છે. કેવી બની?
બહુ જોરદાર.
મસ્ત બની ને?
એક જ ચમચી ચાખી છે.
ભૂખ લાગી? ભૂખ લાગી? તો આ ગરી ચટણી છે, આ તીખી ચટણી છે, આ ધાણાવાળી ચટણી છે, આ ટામેટા ડુંગળી કટ કર્યા છે, આ પેટીસ છે અને આ રગડો છે અને ઝીણી સેવ પણ છે. એટલે આજે ખાવામાં મજા આવી જશે. તો હજુ બ્રાઉનીને ખાવા આપવાનું છે. 7:15 થઈ ગયા છે, 7:15, 7:30 થયા હશે. મેં ટાઈમ નહીં જોયો. તો પહેલાં એને ખાવાનું આપી દઉં, પછી પ્રિયાંશ આવશે, પછી અમે જમીશું, because એ જોબથી આવીને સૂઈ ગયો છે એટલા માટે. બ્રાઉની બેઠી છે. બ્રાઉની, ભૂખ લાગી? ભૂખ લાગી? તો મેં ટાઈમ જોયો, એનો ટાઈમ થઈ ગયો છે, 7:24 થઈ છે. હું એને 7 વાગે, 7 કે 7:30ની અંદર આપી દઉં ખાવાનું. તો હું એને આપી દઉં પહેલાં. તો આ એનું ખાવાનું છે, ઘાસનું જ આવે, વેજ જ આવે, નોનવેજ તો ખાય નહીં રેબિટ એટલે. તો એને આવી રીતે બે મુઠ્ઠી અત્યારે મૂકી દઉં. બ્રાઉની. તો મેં યુટ્યુબ શોર્ટમાં રીલ મૂકી હતી એક, ગાજરનો હલવો એ તે બનાવ્યો હતો. તો કોને કોને નહીં જોઈ? જેને ના જોયો હોય વિડીયો જોયા હો, યુટ્યુબ શોર્ટમાં છે મારા. તો 7:26 થઈ છે, પણ હજુ જમવાની વાર છે. હું તો થાકી ગઈ છું આજે બહુ જ યાર, કેમ કે કેટલા વાગે? 4:30, 4, 4:30ની બનાવું છું અને આટલો બધો ટાઈમ થઈ ગયો. કંઈક આવું બનાવીને એટલે ટાઈમ થઈ જ જાય, એટલે થાકી ગઈ છું. અને આજે ઠંડી પણ બહુ છે. આજે, કાલે ઓછી હતી વરસાદના લીધે, આજે વધારે છે. કાલે બતાવે છે, 2-3 દિવસ હમણાં બતાવે છે. હવે નેક્સ્ટ વીક ક્રિસમસમાં ખબર નહીં કેવું વેધર હોય, ખબર પડશે હવે. અને હા, જે લોકો અહીંયા યુકેમાં હોય, લંડનમાં, તો ટેસ્કોમાં અને આઝદામાં, સેન્સબરીમાં, સેન્સબરીમાં તો ખબર નહીં, પણ મને ટેસ્કો ને આઝદામાં ખબર છે કે ત્યાં આગળ અત્યારે ક્રિસમસના લીધે ઓફર હોય છે. તો તમારે 2 કિલોની, 1.5 કિલોની બટાકાની બેગ ખાલી 50 પેન્સમાં મળે છે. જે તમને 120ની, 125ની પડે, એ ખાલી 25p, 15p એવી રીતે બધી મળે છે. તો એટલે તમને લોકોને કહું છું કે જે અહીંયા હોય એ ચેક કરી લેજો, તો તમને લોકોને ઓફરમાં હોય તો સારું પડે, મળી જાય. ઓકે, તો ચલો આપણે લોકો પછી મળીએ જમવાના ટાઈમે. તો હેત બનાવે છે રગડા.
બહુ જોરદાર.
બા, રગડા પૂરી, રગડા પૂરી નહીં, સોરી.
રગડા.
રગડા પેટીસ.
બહુ મજા આવી.
મારી હજુ બને છે, બને છે મીન્સ કે રગડો ગરમ કરવા મૂક્યો છે એટલે. તો રગડો આવી ગયો છે, હેત રગડો નાખે છે હવે.
રગડો.
તો મસ્ત રગડા પેટીસ રેડી છે. કેવી બની?
બહુ જોરદાર.
મસ્ત બની ને?
એક જ ચમચી ચાખી છે.
તો અમે બે જમવા બેસી ગયા. પ્રિયાંશને હજુ 10, 10:30 થશે ઘરે આવતા, તો એને કહ્યું કે જમી લો. એમ બી કેટલા વાગ્યા છે અત્યારે? થયા છે, હજુ તો 8:30 થયા છે. તો અમે લોકો જમી લઈએ.
A few moments later.
તો પ્રિયાંશ આવી ગયો છે, હવે એને બનાવી આપીશું.
મસ્ત લાગે છે. અઢી વરાની હોય ને એવી છે.
એવી જ બનાવી છે. એમાં thank you કહી ગયો.
Thank you, આભાર તમારો.
તો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. બાય.